જય શ્રી કૃષ્ણ. ડેઝલ હાઈવ ચેનલમાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે એક બ્રાહ્મણ બંગાળનો એની વાર્તા કરી હતી. આજે આપણે ગણેશ વ્યાસની વાર્તા કરીશું. શ્રી ગુસાઈજીના સેવક એવા શ્રી ગણેશ વ્યાસ શ્રીમાળી બ્રાહ્મણ છે, પશ્ચિમના રહીશી છે. તેમની વાર્તા કહીએ. આ ગણેશ વ્યાસ સાત્વિક ભક્ત છે. લીલામાં એમનું નામ પ્રમોદિની છે. એ રતિકળાથી પ્રગટ્યા છે, તેથી તેમના ભાવરૂપ છે. તેમનો જન્મ પશ્ચિમમાં એક શ્રીમાળી બ્રાહ્મણ પરિવારમાં થયો છે. તેમની વય માત્ર 2-4 મહિનાની હતી ત્યારે જ તેમના માતા પિતાનું અવસાન થાય છે. તેમના એક કાકા તેમને પોતાને ઘરે લઈ જાય છે અને તેઓ ત્યાં મોટા થાય છે. તેઓ 20-25 વર્ષની વયે એક સંઘ સાથે મથુરા જાય છે. સંઘ કેટલાક દિવસે મથુરા આવે છે. શ્રી ગણેશ વ્યાસ આમ મથુરા આવે છે. એ સમયે શ્રી ગુસાઈજી મથુરામાં બિરાજતા હતા. તેઓ વિશ્રાંત ઘાટ પર સંધ્યા વંદન કરતા હતા. ગણેશ વ્યાસ તેમના દર્શન કરે છે અને કહે છે, મહારાજ, હું અનાથ છું. મારા માતા પિતા કોઈ નથી. હું આપને શરણે આવ્યો છું. કૃપા કરીને મને આપનો સેવક કરો અને કંઈક સેવા આપો. એવી વિનંતી તેઓ શ્રી ગુસાઈજીને કરે છે. તેને દેવી જીવ જાણીને શ્રી ગુસાઈજી તેની વિનંતી સ્વીકારીને તેને યમુનાજીમાં સ્નાન કરી આવવાનું કહે છે અને કહે છે, અમે તને સેવક બનાવીશું. આથી શ્રી ગણેશ વ્યાસ શ્રી યમુનાજીમાં સ્નાન કરીને તેમની પાસે આવે છે. તેઓ તેને નામ નિવેદન કરાવે છે. એ પછી સ્વયં શ્રી ગુસાઈજી કૃપા કરીને તેને પોતાની પરચાગીરીની ટહેલ આપે છે. ગણેશ વ્યાસ પણ પ્રેમપૂર્વક સેવા કરવા લાગે છે. ગણેશ વ્યાસ એક સમયે શ્રી ઠાકોરજીની સામગ્રી લઈને દ્વારિકાજી જઈ રહ્યા છે. એક દિવસ સાંજે એક ગામની બહાર થઈ બીજા ગામે તેઓ જાય છે ત્યારે માર્ગમાં ધોધમાર વરસાદ થાય છે. આસપાસ કોઈ છાંયડો આશરો દેખાતો નથી. ત્યાં તેમને થોડેક દૂર એક શિખરબંધ દહેરું દ્રષ્ટિગોચર થાય છે. તેથી તેઓ દોડીને ત્યાં જાય છે અને જુએ છે તો દહેરામાં એક દેવી છે અને બધો સામાન એની પાસે ધરેલો છે. કોઈ માણસ ત્યાં છે નહીં. ગણેશ વ્યાસ કોઈ પૂજારી રહેતો હશે જે ગામમાં ગયો હશે, હમણાં આવતો હશે એવું મનોમન વિચારે છે. આમ વિચારીને બહાર છાંયડામાં સામગ્રી મૂકીને એ તો બેસી રહે છે. રાત ઘણી વીતી છતાં ત્યાં કોઈ આવતું નથી. પણ એ દેવી એવી જાગતી જોગ છે કે પોતાની વસ્તુની પોતે રખવાળી કરે છે. રાજા તરફથી તેને રોજ બલિ આવતી, જે ખાઈને તે બેસી રહે છે. જે કોઈ પૂજારી આવે તેનું ભક્ષણ કરે છે અને તે બીજા ગામોમાં પણ તે પ્રસિદ્ધ છે. પૂજા રોજ આવતી, એ બધી સામગ્રી પોતે જ એકઠી કરીને મૂકી રાખે છે. ત્યાર પછી કોઈ એક માણસ રાત્રે તે દેવીના દર્શને આવે છે.
તે ગણેશ વ્યાસને કહે છે કે અહીં સૂતા નહીં, કોઈ પૂજારી અહીં સૂઈ શકતા નથી. આથી તેઓ તે માણસને એના કારણ અંગે પૂછે છે. આથી તે તેમને કોઈ અહીં સૂએ છે તો તેનું દેવી ભક્ષણ કરે છે એમ જણાવે છે. પછી એ માણસ દેવીના દર્શન કરીને ગણેશ વ્યાસને આ વાત કહીને ચાલ્યો જાય છે. પછી ગણેશ વ્યાસ બેધડક દેવીના મંદિરમાં જઈ કમાડ બંધ કરી સામગ્રી એક ખૂણે મૂકે છે. પછી દેવીને સ્નાન કરાવીને નામ સંભળાવીને તેના ગળામાં પ્રસાદી માળા આરોપીને તેને વૈષ્ણવ કરે છે. પછી જોયું તો દહેરામાં કોઈ બધી ચીજ મૂકી ગયું છે. આ પ્રકાર જોઈને તેઓ દહેરાને ધોવે છે અને ત્યાં જ રાતવાસો કરે છે. પોતાની પાસેનો પ્રસાદ લે છે. ત્યાં એક કૂવો હતો, તેનું જળ પીવે છે અને મંદિરમાં જ સૂઈ રહે છે. તે જ રાત્રે દેવી રાજાના સ્વપ્નમાં આવીને કહે છે કે હવે રોજની બલિ મોકલીશ નહીં. હવે હું વૈષ્ણવ થઈ છું, તેથી બલિનું ભક્ષણ નહીં કરું. માટે મારા માટે રસોઈ કરવા અહીં એક પૂજારી રાખી લો. એ રસોઈ કરીને મને ધરશે એ હું ખાઈશ એમ જણાવે છે. ત્યારે તે રાજા તો ખૂબ દંગ રહી જાય છે. પછી સવારે ગણેશ વ્યાસ તો સામગ્રી લઈને આગળ નીકળી જાય છે. રાજા પરોઢિયે દર્શને આવે છે તો જુએ છે તો કોઈએ દહેરું ધોઈને દેવીને સ્નાન કરાવ્યું છે. દેવીના કંઠે માળા આરોપી છે. ત્યારે તો રાજા આ જોઈને મનોમન ખૂબ પ્રસન્ન થાય છે. પછી એ દેવી પાસે એક પૂજારી રાખી લે છે અને રોજનું સીધું કરી આપે છે. પૂજારી રસોઈ કરીને દેવીને સમર્પીને પછી પોતે પણ ખાય છે. આમ શ્રીનાથજી અને શ્રી ગુસાઈજીની કૃપાથી તેઓ નિર્ભયતાથી સ્પષ્ટ રીતે તરી આવે છે. શ્રી ગુસાઈજી ગણેશ વ્યાસ પર ખૂબ જ રોષ કરે છે, પણ ગણેશ વ્યાસ પોતાનું મન ક્યારે પણ બગાડતા નથી. એ એવા ભગવદીય છે. શ્રી ગુસાઈજી જેમ જેમ ચીઢાતા જાય છે તેમ તેમ તેઓ મનમાં રાજીપો અનુભવતા જાય છે. તેઓ મનમાં ખૂબ રાજી થાય છે અને પ્રભુ મારા પર સદા સર્વદા ચીઢાયા કરો, પોતે મને પોતાનો દાસ જાણે છે તેથી તો મારા પર ચીઢાયા કરે છે, નહીંતર બીજા પર શા માટે નહીં ચીડાય, એમ તેઓ મનને મનાવ્યા કરે છે. એ પછી ગણેશ વ્યાસનો દેહ કેટલાક દિવસે છૂટે છે. કોઈક વૈષ્ણવને ક્યાંકથી આ સમાચાર મળે છે અને તે શ્રી ગુસાઈજી સમક્ષ કહે છે, મહારાજ, ગણેશ વ્યાસનો દેહ છૂટ્યો એમ તેમને જણાવે છે. આ વાત સાંભળીને શ્રી ગુસાઈજીને રોમાંચ થાય છે. તેથી તેમને રોમાંચિત થયેલા જોઈને ગુસાઈજીને એવો પ્રશ્ન કરે છે કે મહારાજ, આપ તો ગણેશ વ્યાસ પર ખૂબ ચીઢાતા હતા અને તેમના નિધનની ખબર સાંભળીને આપને રોમાંચ કેમ થયો?
આ પ્રશ્નનો ઉત્તર આપતા શ્રી ગુસાઈજી કહે છે, મારા સેવક ગણેશ વ્યાસ જેવો થવું કઠણ છે. જેના પર હું જે રીતે ચીઢાતો એવો કોઈ સેવક છે નહીં અને થશે પણ નહીં. એ ગણેશ વ્યાસ મારી ચીઢને શીખ રૂપે માનતો હતો. એ મારે માટે એનું મન ક્યારે પણ બગાડતો ન હતો. એ મારો આવો અંતરંગ સેવક હતો એમ જણાવે છે. શ્રી ગુસાઈજીના શ્રીમુખના આવા વચનો સાંભળીને એ વૈષ્ણવ મૌન બની રહે છે અને ગણેશ વ્યાસ શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા, તેથી તેમની વાર્તા ક્યાં સુધી કહીએ? હવે પછીના ભાગમાં હરિદાસ ખવાસની વાર્તા કરીશું. હરિદાસ ખવાસની વાર્તા સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.